જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે નિર્દોષ પર્યટકો પર થયેલા આતંકી હુમલા બાદ ભારતીય સેના દ્વારા આતંકી સ્થળ પર એર સ્ટ્રાઇક કરી 9 જેટલા આતંકી ઠેકાણાઓને ધ્વસ્ત કરવામાં આવ્યા હતા. ભારતની આ લશ્કરી કાર્યવાહીને ઓપરેશન સિંદૂર નામ આપવામાં આવ્યું હતું. ઓપરેશન સિંદુરની સફળતા બાદ ભારતીય સેનાની કામગીરીને બિરદાવવા દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સુરતમાં પણ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil પણ જોડાયા છે. ભારતીય સેના દ્વારા આતંકી સ્થળ સામે કરવામાં આવેલી ઓપરેશન સિંદૂરની કાર્યવાહીને બિરદાવવા માટે સુરતમાં તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં તિરંગા યાત્રા યોજાઈ હતી, જેમાં કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil સહિત અન્ય દિગ્ગજ નેતાઓ પણ જોડાયા હતા. સેનાના સન્માનમાં પાર્લે પોઈન્ટથી કારગિલ ચોક સુધી આ તિરંગા યાત્રા યોજાઈ હતી. હાથમાં તિરંગો લઈને મોટી સંખ્યામાં લોકો આ યાત્રામાં જોડાયા હતા. સુરતમાં તિરંગા યાત્રા દરમિયાન દેશભક્તિનો ભવ્ય માહોલ જોવા મળ્યો. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી CR Patil પણ હાથમાં તિરંગો લઈને યાત્રામાં જોવા મળ્યા હતા. સાથે મોટી સંખ્યામાં લોકો વિવિધ બેનરો અને રાષ્ટ્રધ્વજ લઈ ભારત માતા કી જય, વંદે માતરમ, જય હિન્દ સહિતના સૂત્રોચ્ચાર કરતા જોવા મળ્યા હતા.
2014 પછી એક બી આતંકી હુમલાનો ઈંટ કા જવાબ પથ્થરથી આપવાની કહાવત સાચી પાડનાર એ આપણી ભારતીય સેના છે. હું દેશના પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને બી આજે મારા મજુરા વિધાનસભાના આ હજારો દેશભક્તો વતી એમનો આભાર માનવા માંગુ છું, અભિનંદન આપવા માંગુ છું કે છેલ્લા 10 વર્ષમાં સેના તો આ જ હતી, મજબૂત જ હતી, પરંતુ સરકારના ઈરાદા એ જ્યારે મક્કમ હોય છે તો દેશ શું કરી શકે છે તે દ્રશ્ય એમને બતાડ્યા. છેલ્લા 10 વર્ષમાં ગોલીની સામે ગોલાની છૂટ આપનાર આ દેશના વડાપ્રધાનને બી અભિનંદન અને આભાર માનવા પડે.